કાપોદરા પોલીસ દ્વારા રવિવારની રજાના દિવસે બાળકો તેમજ વડીલોને વિવિધ કાયદાઓ અંગે માહિતીગાર કરાયા હતા સુરતમાં રવિવારની રજાના દિવસે કાપોદરા પોલીસ દ્વારા અનોખી કામગીરી કરાઈ હતી કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહિલા અભયમ એકસો એક્યાસી પોક્ષો મહિલા જાતીય સતામણી સેલ્ફ ડિફેન્સ તથા તમામ પ્રકારના હેલ્પલાઇન નંબર વિશે બાળકોને તેમજ વડીલોને માહિતીગાર કરવામાં આવ્યા હતા તેમજ જરૂર પડીએ ત્યારે નજીકના પોલીસ સ્ટેશનમાં સી ટીમનો સંપર્ક કરવા જણાવ્યું હતું ગઈકાલે કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા એક ખાસ પ્રકારની ડ્રાઈવ નું આયોજન કરવામાં આવ્યું ખાસ કરીને પોલીસ સ્ટેશનમાં કુલ ચાર જેટલા બીઆરપીએસ બસ સ્ટોપ છે અને અને મોટા લઈ સુધી આખા વરાછા રોડ ઉપર બીઆરટીએસ બસો ચાલે છે કાપોદરા ખાતે બે ઉદ્યાનો આવેલા છે મહારાણા ઉદ્યાન અને એક અન્ય ઉદ્યાન જે ઉદ્યાનમાં રવિવારના દિવસે ખાસ કરીને મહિલાઓ અને બાળકો હરવા ફરવા આવતા હોય છે જેથી આ બધા બહારથી આવતા માણસો ઘણી વાર બીઆરટીએસ બસ માં મુસાફરી કરતા હોય છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક એક ગાયત્રી સોસાયટી છે છે એમાં રવિવારી બજાર પણ પણ ભરાય જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ ખરીદી કરવા આવતી હોય છે જેના અનુસંધાને ઘણી વાર એવી ફરિયાદો ઉઠવા પામેલી કે બીઆરટીએસ બસમાં મોબાઈલ ફોન ખુલાઈ જાય છે પર્સ ભૂલાઈ જાય છે ચોરી થાય છે પિક પોકેટિંગ થાય છે આવા બધા ઇશ્યુ નાના મોટા થતા રહે છે જેના અનુસંધાને તમામ બીઆરટીએસ રૂટ ઉપર અમારી કાપોદરા પોલીસ સ્ટેશનની સી ટીમ અને સી ના ઇન્ચાર્જ પીએસઆઈ પટેલ દ્વારા એમની સી ટીમ દ્વારા જુદી જુદી ટીમો બનાવી તમામ બીઆરટીએસ બસો ઉપર મુસાફરી જાતે મુસાફરી કરી દસ થી પંદર જેટલી બસોમાં મુસાફરી કરી સ્થિતિનો તાગ મેળવેલ અને તમામ બીઆરટીએસ બસોના જે સ્ટેશનો છે ત્યાં આગળ જે મહિલાઓ અને બાળકો સાથે વાતચીત કરી અને કોઈ પણ પ્રશ્ન હોય કોઈ પણ મુશ્કેલી હોય તો મહિલા અભિયમ તથા પોલીસ સ્ટેશન રૂમ ના છે આવી રીતના સમગ્ર સિટી દ્વારા બીઆરટી બસમાં એક સર્વે પણ કરવામાં આવેલો કે કોઈ જે આવારા તત્વો બસોમાં ચડી અને મહિલાઓની છેડતી ઈશારા આવા કરતા હોય તેઓ વિશે પણ માહિતગાર થઈ અને આ કાર્યવાહી કરવામાં આવે છે